63,000ની માસિક પગારદાર અડાજણ પોલીસની મહિલા PSI નીલમ મારુ 5 હજારની લાંચ લેવામાં એસીબીના છટકામાં ભેરવાયા છે. મહિલા પીએસઆઈને અડાજણની સૌરભ પોલીસ ચોકીની અંદર ચાલુ ફરજે રવિવારે લાંચ લેતા પકડી લેવાઈ હતી. પીએસઆઈએ પહેલા 50,000ની રકમ માંગી, બાદમાં રકઝક થતાં 40,000માં પતાવટ થઈ હતી, જેમાં 29મીએ શનિવારે 35,000 લીધા. રવિવારે બાકી 5,000 લેવા જતા એસીબીની ટ્રેપમાં ભેરવાયા હતા. અડાજણની એક સોસાયટીના ગેટની બહાર વાહનોના પાર્કિંગ મુદ્દે રહીશોએ ચાર દુકાનદારો વિરુદ્ધમાં પોલીસમાં અરજી આપી હતી. આ અરજીની અડાજણ પોલીસના સૌરભ ચોકી પોલીસના મહિલા PSI નીલમબેન મારુ કરી રહ્યા હતા. મહિલા PSI નીલમ મારુ વર્ષ 2016માં ડાયરેક્ટ ભરતી થયા હતા. તેમની અમદાવાદથી સુરતમાં બદલી થઈ. મહિલા PSI સાથે લાંચ માંગવામાં અન્ય એક પોલીસ કર્મીની સંડોવણીની આશંકા છે. આ બાબતે એસીબીએ તપાસ લંબાવી છે. 10 દિવસ પહેલા તેઓ લાંબી રજા પરથી હાજર થયા હતા. એસીબીના સ્ટાફે તેના ઘરે પણ મોડી રાત્રે સર્ચ કર્યું છે. પીએસઆઈએ ચારે દુકાનદારોનો કોઈ વાંક ન હોવા છતાં તેઓની સામે કલમ 283 મુજબ કાર્યવાહી કરવા અને લોકઅપમાં બેસાડી દેવાની વાત કરી હતી, જેથી દુકાનદારો ડરી ગયા હતા. ચારે દુકાનદારો લોકઅપમાં નહીં બેસાડવા અને કાર્યવાહી ન કરવા PSI મારુએ પહેલા 50,000 માંગ્યા હતા. રવિવારે દુકાનદારે 5,000ની રકમ સૌરભ પોલીસ ચોકીમાં મહિલા પીએસઆઈને આપી હતી. પછી તેને શંકા જતા દુકાનદારનો મોબાઈલ જોવા માંગ્યો હતો. મોબાઈલમાં અગાઉ 35,000ની લાંચ લીધી હતો તેને વિડીયો હતો. આ જોઈને મહિલા PSI ચોંકી ગયા અને સ્ટાફને કહ્યું કે આપણો વિડીયો ઉતારેલો છે એમ કહીને દુકાનદારની સામે 151 મુજબની કાર્યવાહી કરવાની વાત કરી. એટલામાં એસીબી પહોંચી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.